ચાણસમા ખાતે ગોગા મહારાજનો રજત જયંતિ મહોત્સવ સંપન્ન ચાણસમા ખાતે ગોગા મહારાજના મંદિરે સુવર્ણ જડિત ગર્ભગૃહનું મુખ્યમંત્રીના હસ્તે ખુલ્લું મુકાયું ચાણસમા ખાતે આવેલ વર્ષો પુરાણા અતિ પ્રાચીન ગોગા મહારાજના મંદિરે પચીસ વર્ષ પૂર્ણ થતા તારીખ સત્તર થી ઓગણીસ સુધી ત્રિદિવસીય રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું જેમાં શોભાયાત્રા ધર્મસભા સહિત ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે રવિવારે મંદિરના સુવર્ણ મળી ગર્ભગૃહનું રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે યજ્ઞમાં શ્રીફળ હોમીના ખુલ્લું રવિવારે ચાણસમા ખાતે યોજાયેલા રજત મહોત્સવ દરમિયાન આયોજન પરિવાર મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવારના આમંત્રણને સ્વીકારી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બપોરે ચાણસમા ગોગા મહારાજના મંદિરે દર્શનાર્થે પધાર્યા હતા જ્યાં યજ્ઞની પૂર્ણાહુતિમાં શ્રીફળ હોમીને સેવા કિલો સોનાથી જડિત ગર્ભગૃહને ભક્તોના દર્શનાર્થે ખુલ્લું મૂક્યું હતું આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આજે ગોગા મહારાજની કૃપાથી ચારણશમાં આવવાનું થયું છે ત્યારે તમામનો આભાર માનું છું અને આવનારા દિવસોમાં ભારતમાં ગુજરાત વિકાસની દ્રષ્ટિએ અરણફાળ ભરે તેવી આજના દિવસે ગોગા મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું કાર્યક્રમમાં મુખ્યમંત્રીની સાથે કેબિનેટ મંત્રી બળવંશી રાજપૂત ધારાસભ્ય લવિંગજી ઠાકોર પૂર્વ ધારાસભ્ય દિલીપજી ઠાકોર ધારાસભ્ય કિરિતભાઈ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર દશરજી ઠાકોર સહિત નાગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ગર્ભગૃહને સવા કિલો સોનાથી મઢ્યો ગોગા મહારાજના મંદિરના ગર્ભગૃહને સવા કિલો સોનાથી મઢવામાં આવ્યો છે જેમાં ગોગા બાપા અને જેઠીજી કોતર માતાજીના હારનો પણ સમાવેશ થાય છે ગર્ભગૃહની દીવાલો તેમજ મઢના તોરણ અને સ્તંભ પર ગોગા મહારાજ તેમજ વિવિધ ફૂલોની ડિઝાઇન ઉકેલવામાં આવી છે જેની કામગીરી ત્રણેક મહિના ચાલી હતી જેનો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું પ્રવવીણભાઈ સથવારા પાટણ એક્સપ્રેસ જાણસમાં મારે અહીંયા આવવાનું થયું આવ્યા છે કેસી છે અમારા માજી ધારાસભ્ય છે પ્રમુખ છે તબિયત હજુ સારી છે ને અહીંયા આપણા પ્રસંગમાં આવે એ આપણા માટે બહુ ગૌરવની વાત છે મિત્રો આપણે તો અમુક ઉંમર થાય પછી ક્યાંય જવું નથી આપણે પણ આ પ્રસંગ એવો પ્રસંગ છે કે બધાને ભેગા કરે માન્ય વડાપ્રધાન શ્રી પણ હર હંમેશ કહે છે કે વિકાસ આપણે ગમે તેટલો કરીએ પણ આપણી વિરાસત જો આપણે સાચવીશું તો એ વિકાસ કામનો છે અને એ વિકાસ લામો શકશે એટલે ચાણસમાં આજે ગોગા મહારાજના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ કે વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે એ આપણે બધા સાથે મળી અને સૌથી મોટી ગુજરાત લીડ લઈ અને સંકલ્પ પૂરો કરાવે એવી ગોગા મહારાજના ચરણોમાં પ્રાર્થના અને આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના ભારત માતા કી જય વંદે માતા જય જય ગણ મારું નામ મહેન્દ્રભાઈ અમતાભાઈ દેસાઈ મારું વતન ચાણસમાં ચાણસમામાં મધ્યમ આવેલું ગોગા બાપાનું વર્ષો પુરાણું મંદિર એને બે હજારની સાલમાં જીર્ણોદ્ધર કરી અને પાનસીબાન પથ્થરમાં બનાવેલ અને ગોગા બાપાની સાથે બે માતાજીઓ ચામુંડમાં અને જેથી સુકોતરમાંની પ્રતિષ્ઠા કરેલ વર્ષો પુરાણા આ ગોગા બાપાના મંદિરમાં આ આજરોજ પચીસમો પાઠોત્સવ પૂરો થતો હોય એ નિમિત્તે અમે યજ્ઞનું આયોજન કરવા આ પચીસમાં વર્ષ દરમિયાન પથ્થરના બનેલા બે હજારના મંદિરમાં સુવર્ણ મંદિર બનાવવાનો મારા કુટુંબને લાભ મળેલ છે એટલે સુવર્ણ મંદિર બનાવવાનું કામ કરેલ અને સુવર્ણ મંદિરમાં વાળીનાથ બાપાના મહંતશ્રી જયરામગીરી બાપુ તથા મુખ્યમંત્રી આપના આપણા રાજ્યના એ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આજે સુવર્ણ મંદિર ખુલ્લું મૂકેલ છે સુવર્ણ મંદિરમાં અંદરના ભાગમાં સો તોલા સોનું ઉપયોગ વાપરેલ છે